તો અરવલ્લીમાં માલપુરના સજ્જનપુરામાં ધોધમાર વરસાદ પડ્યો છે. ત્યારે સજ્જનપુરામાં માત્ર એક જ કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. ત્યારે ભારે વરસાદને પગલે ગામના રસ્તા ઉપર નદીઓ જેવા દ્રશ્યો દેખાયા. તો મગફળી, પપૈયા અને તરબૂચના ઊભા પાકમાં પાણી ભરાયેલા જોવા મળ્યા. ત્યારે તરબૂચના તાજા વાવેતરમાં પાણી ભરાતા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો મહત્વના સમાચાર અરવલ્લી જિલ્લામાંથી કહી શકાય. ત્યારે અરવલ્લીના સજ્જનપુરામાં ધોધમાર વરસાદ ખાબક્યો. ત્યારે માલપુર સહિતના ગામોમાં વરસાદ ખાબકતા લોકોને રાહત થઈ છે. જોકે ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે. ત્યારે સજ્જનપુરામાં એક જ કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. ત્યારે ભારે વરસાદને પગલે ગામના રસ્તા ઉપર નદીઓ જેવા દ્રશ્યો સર્જાયા છે. જોકે મગફળી, પપૈયા અને તરબૂચના ઊભા પાકમાં પાણી ભરાતા હવે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારે તરબૂચના તાજા વાવેતરમાં પાણી ભરાતા નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. મહત્વના સમાચાર કહી શકાય અરવલ્લીથી. અરવલ્લીના સજ્જનપુરામાં ધોધમાર વરસાદ ખાબક્યો. ત્યારે માલપુર સહિત સજ્જનપુરામાં માત્ર એક કલાકમાં 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. જોકે ભારે વરસાદને પગલે ગામના રસ્તા ઉપર નદીઓ જેવા દ્રશ્યો જોવા મળ્યા. ત્યારે મગફળી, પપૈયા અને તરબૂચના ઊભા પાકમાં પાણી ભરાયા. ત્યારે તરબૂચના તાજા વાવેતરમાં પાણી ભરાતા ખેડૂતો હવે ચિંતામાં મુકાયા છે.